હેલો મિત્રો, કેમ છો? તમારું સ્વાગત છે અમારી ચેનલ પર. અને મિત્રો, અમે હવે તમે વાંહે જોશો તો તમને ઘરનો ફેરફાર લાગશે. તમને હું બતાવું, આ અમારું નવું ઘર. અમે રહેવા આવી ગયા છીએ ગારિયાધાર. એટલે અમે ગારિયાધાર રહેવા આવી ગયા છીએ. એટલે હું તમને આજે આખું તમને ઘર બતાવીશ અને અમે કેવડા ઘરમાં રહીએ છીએ, ટેરેસ ને બધું આપણને હું તમને બતાવવાનો છું. એટલે ચાલો તમને અને મિત્રો, આ છે અમારું ઘર. આ સાઈડ છે રસોડું. અમે અત્યારે રસોડું તો મમ્મીએ ક્લિયર સાફ કરી નાખ્યું છે, પણ અત્યારે થોડી ગંદકી છે, કેમ કે હવે અમારી સ્કૂલ પણમાં અમે એડમિશન અહીંયા સ્કૂલ છે ત્યાં લઈ લીધું છે. એટલે ત્યાં અમારે આજે જવાનું છે. આજ ફર્સ્ટ ડે છે સ્કૂલનો. એટલે જો આ એક રૂમ છે. અને આ વોશરૂમ છે અને એમાં અમે અમારું વોશિંગ મશીન મૂકી દીધું છે અને વોશરૂમ છે. અને આ સાઈડ એક રૂમ છે, એ પણ હું તમને બતાવું. અહીંયા અત્યારે બધી વસ્તુ જેમ તેમ પડી છે. આપણે હજી આ બધું સેટ કરવાનું બાકી છે. અહીંયા ગાડલા ગોદડા છે. આ બાજુ જો અમારા ઠેલા પણ પડ્યા છે અને આ કબાટ છે અમારો. અને આ હોલ છે. અહીંયા આપણે માતાજીનું મંદિર છે. ને આ બાજુ આ સાઈડ એક મોટી બારી છે ને આ બાજુ એક બારી છે. અને અત્યારે હજી ગોઠવવાનું બાકી છે, એટલે બધું જેમ તેમ પડ્યું છે. આ બાજુ મમ્મીનું મશીન પડ્યું છે. ત્યાં જો અમારી બુક્સ ને મારી બેન ને જેમ તેમ પડી છે. આ બાજુ એક બાલ્કની ટાઈપ છે. તો વાસણ વધારે મહેમાન હોય તો વાસણ બાસણ ધોવા થાય. અને હેઠે પણ રહે છે. હેઠે બીજા લોકો રહે છે, અમે ઉપર રહીએ છીએ.
અહીંયા એક નાની અમથી બાલ્કની જેવું છે, હું તમને બતાડું. અહીંયા અમારું કપડાનું સ્ટેન્ડ છે. આ તુલસી માં બે નાળિયેરી છે ને અહીંયા પડી અમારી ગાડી ને આ શેરી છે. અને મિત્રો, તમને આ ઘર કેવું લાગ્યું એ અમને કહેજો, કમેન્ટમાં લખજો. અને મિત્રો, અમારી ચેનલ પર તમે નવા હોય ને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરી નાખજો. મિત્રો, હવે અમે જવાના છીએ સ્કૂલે. ચાલો, હું તમને મળીશ બીજા વ્લોગમાં. જય માતાજી, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ. આવજો, મળીશું.